વિભાગની બહેનો આ 25 વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ અને અમને બધી બહેનોને પ્રોત્સાહન સારું મળે છે અને અમે નવા નવા પ્રોગ્રામો કરીએ છીએ. પરમ દિવસે જીવીબાનું પાત્ર અમે ભજવ્યું, કાલે અમે સાંસ્કૃતિક નાટક ભજવ્યું અને આજે અમે ઢોલીડા વિશે ગરબો કર્યો. આ આહિરકુળનો ગરબો છે, પણ અમે તેને કર્યો.
આજે અમે આ garba જે કર્યા એ અમારી ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટે કર્યા છે અને અમે 25 વર્ષથી આ રીતે ઉજવીએ છીએ અને આમાંથી બધાને પ્રેરણા મળશે કે આપણી સંસ્કૃતિને આપણે જાળવી રાખવી જોઈએ, એટલે આ રીતે શેરી garba કરી અને આપણી સંસ્કૃતિને આપણે ઉજાગર કરી. અમે અર્બુદાનગર વિભાગ બેન સોસાયટીની બહેનોએ અમે જે આ વ્રજવાણી ગરબો કર્યો એ અમે જાતે જ પ્રેક્ટિસ કરી છે અને જાતે જ તૈયાર કર્યો છે અને એક જ પોશાકમાં અમે સજ્જ થઈ અને આ ગરબો કર્યો છે. અને અમે આ ગરબાને કોઈના જોઈને અમે નથી કર્યો, અમે અમારી જાતે જ આ રીતે આપણી સંસ્કૃતિ જળવાઈ રહી એટલા માટે આ ગરબો અમને પસંદ પડ્યો છે.